કઈ બાજુ છે?
એ વચ્ચે.
બસ મૂકો, આપણે ગોઠવી દઈશું પછી. આપો દંડો માપનો.
ના, આ તો પેલા ગાડીઓને બધું ભાઈ.
ભાઈ, આ ભોગી છે બેટા, અંદર ઘંટી પર મૂકી, ઘંટી પર મૂકી દો.
વાંધો નહીં, આ પાટિયા પાછળ જ છે.
એટલે પકડી દીધો, હો ના કર. હું આમ ઘંટી.
હા, આ રહ્યો.
વાંધો નહીં યાર, તું બહુ ના પર ને. એમણે પકડી લીધી પૂંછડી. જોઈ લો, હું પાણી નીકળ્યું.
નહીં હરકતું લા.
સંડાસ કર્યું એ તો.
એવું.
હમ. બેટા, પેલી બેગ બહાર લઈ આવજો.
એ હા.
તમે આગળ જતા. એ લઈએ બહાર જતો જા.
જો લઈને બાને બધા જોવો છે.
અહીં તારું છે બહાર.
હા, તો છોન જોજો, પેલી શું આવે? પેલી પાછળ બા આવે એમને જોઈ લે. હા, તો જોવાનું કઈ ચાલ, તું છે તારે કે હા, તારા છોકરાને
<laughs>
જો જો.
એ રખડ્યા જ કરતું તાર રોજ જ.
કઈ મૂકી બેગ?
એટલે બેગ કઈ દેલા?
એક.
અરે.
હમ.
જો, એ જો બતાવો ભાઈ અમને, માર બેટરી.
જો મમ્મી.
જો અહીં ફર્યા કરતું હતું તે.
હા, એ નતો ફર્યા કરતો આપણે તો રોજ જ. હા, એ.
જો એના પગે કેવી વીંટો માર્યો.
આ બોધ્યો અમને જો હાથમાં.
આ એમના પગે વીંટો માર્યો જો.
હા, એ જો અંદર છે, હા.
આ ઠેલીમાં ગાલી દીધું.
તારે.
તારા એટલે બપોરે અમે અનાજ લેવા ગયા ને તો હારું મારા પગોમાં આવી જાત.
બધા રૂમમાં પેઈ ગયા. આજે બપોરે, બપોરે નહીં, હમણાં 4-5 વાગે છે.
ઓ એવું છે, મને તો મને ખબર. ચાલુ રાખો.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે બાવરિયા ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી પ્રજાપતિ ખોડાભાઈ ટીકમભાઈ નો ફોન કે અમારા ઘરમાં એક સાપ છે, તો તમે અહીંયા આવો. અહીંયા આવીને જોયું તો તિજોરીની નીચે એક આશરે 5 ફૂટ લાંબો ધામણ સાપ હતો, જેને અંગ્રેજીમાં રેટ સ્નેક કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ.
Incoming call from Nia Identified
તમે
ના,
આ પપ્પા.
by Truecaller.
હું Khodabhai હું.
તમે જોઈ રહ્યા છો, આ ખોડાભાઈ છે જેમણે મને કોલ કર્યો હતો અને આ એક જીવ બચાવવામાં મારી મદદ કરી, તો હું એમનો આભાર માનું છું.